મનસુખી આયા મારી દેવી સિંધુડીની કીધી કરી નહીં. મેં મનસુખી આયા મારી દેવી સિંધુડીની કીધી કરી નહીં, તારા મનને રડવું પડી ગયું. એ મેં મનસુખિયા મારી દેવી સિંધુડીની કીધી કરી નહીં, તારા બાપ મારી મનસુખિયા માથે વેળા પડી. આ આયો આયો મારા વાલા આયો બધવા આયો આયો મારો હુડાડો આયો, મારી સિંધુડીનો માને તો આયો. બોલના બોલના, જાજી વાર ન હોય હો. હા, તારે જાજી વાર ન હોય. એ તું તો કળાયેલ મોરલો હતો બાપ. બોલના બોલના મારા મધુગર મોરલા, એ મારા મધુગર મોરલા, બોલના મારા વીરા બોલને. મારી દેવી સિંધુડી મેલડીના ખોટા બોલી કરી છે ને મારા મધુઆ બોલને. તારે શાલના સમયે તારી વાર્તા માંડને આવે ને મારા મધુઆ. હા મનસુખભાઈ, હા. તારે તારો રાજીઓ જાડા જાડા રોવે, અત્યારે તારો રાજીઓ જાડા.
બોલ બોલ, મોઢામાંથી બોલ બોલ મારા ભાઈ બોલ. હાસુ બોલ મારા ભાઈ, હાસુ બોલ. હું તને કાનના ઘા વાગ્યા મારા ભાઈ, બોલ મોઢામાંથી બોલ.
શાંતિ રાખજો બધા. હા બેનો, બધા શાંતિ રાખજો.
શાંતિ રાખો.
તું તો હાદુડો સિંહ કહેવાય મારા બધવા. એ મારા મનસુખિયાની વાહેથી ઘા કર્યો બાપ. હું હાદુડો સિંહ કહેવાય. મારી સામેથી જો ઘા કર્યો હોત ને તો એને ખબર પાડી દો બાપ.
વાહ છે કાકી.
તું તો વાઘેલા કુળનો ખાવજ કહેવાય. હા હુલાડા, અત્યારે મન મનુષ્ય મથરી નાથ હાથ કર્યો, મારી નાથને જવાબ આપો, મારી નાથને જવાબ આપો. બોલ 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 બાપ બોલ. અત્યારે મન મનસુખિયાને શેઠાણીના ભોરણની માલપા ફદાવી. અત્યારે વિદેહના પંથે હાલી છે નહીં, હાલેરું થાશે નહીં. કોઈ વિશ્વાસીને વેળું તો કોઈ વિશ્વાસીને વેળું, કોઈ હાથના પારેવાળાને વેળું બાપ. તેથી મને મનસુખિયાને મને સીધુની મ્યાલડીને તાજે ફરશો નહીં. તારી અઢી અક્ષરની વાર્તા માંડને મારા મધવા, તારી અઢી અક્ષરની વાર્તા માંડને માંડને મારા વિધવા હુલાળા. અત્યારે ચારના સમયે મારી નાત મને ટકોરો મારશો નહીં, મને મનસુખિયાને ટકોરો મારશો નહીં મારી નાત. આ સોઘડીએ કોઈ લાજિયા લાગ મને, લાજિયાનો લાગ નો સુખવી દઉં, તેથી મને મનસુખિયાને તાજમ ભરશો નહીં. કુવામાં ઉતારી વળતર આપું નહીં. આવડિયા જગ્યાની માલપ્યા તારો તો ખાલી બે અક્ષર જ કહેવાના છે. મનસુખ દાદા, અમે કાળા માતાના માનવી, તું દેવીની જગ્યાએ વયો ગયો હતો, ભગવાનના સિંહાસનની માલપા વયો ગયો. તને જાજુ અમારીથી કાંઈ કહેવાય નહીં બાપ, પણ તારા બે બસડા છે ને ડેલે ઢાંકેલા, કુંડલાની માલપા ઉસાળો લઈ જાળે જાળે અત્યારે નાતે નાતે પુકાર કરે છે કે બાપ, અમારી માથેથી પાપ વયો ગયો, અમારી માથેથી સત વહી ગઈ બાપ, ક્યાં જઈ અમારા દુખડા ગાવા અત્યારે.
હા હા,
ખમા મારી નાતને, ખમા મારી સાડા ત્રણ વસ્તીને, ખમા મારા મનસુખિયાની ખમા, ખમા
જય હો જય હો.
હા, બોલ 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 બોલ.
હસી હસી મનસુખ દાદા.
ખમા મારી નાત. હું મારી દેવીની આણ ભૂલી ગયો.
હા
હા
મારા ગોતરિયા વાયા સડી ગયો, તારી મારી દશા આવી થઈ.
હા, ભલે ભલે
ખમા
માંગણા વાળા ઘોડે આપે વિધાનો મન સુખિયો, મન ડાબા પલખની માલપા મન મરસી ના ખા ફૂટ્યા. કોણ મરી મરસી ના ખા રુદના, કોણ મરી મરસી ના ખા પીર. મારી દેવી સિંધુડી સિવાય મારો ધણી કોઈ થાય નહીં. પણ વડલા તારી વરદાર પાદરા મારા પરતડી ક્યાં જઈ જમાવું યાદ દાડ, મન ભૂતળા ના લાગે ભણકાર મધવા શિયાળી.
ખમા મારી નાતને, ખમા મારી કરિયાતને. હાય હાય, મારા વાણીઓ ક્યાં છે? હાય
આયરો મારે કે મારે કે બાર બાર
હા, બસ એમ કાક કે ને,
લે આ તારો વાણિયો.
એમ કાક બોલ ને.
લે વાણિયો આવ્યો તારી સામો.
વાણિયા,
કે ભાઈ કે
પરંપરાની વાત
ધ્યાન રાખજો હો, મારા છોકરાનું સત્તર વી ગયું છે, પણ મારા છોકરાને તને વાપું છું, ધ્યાન રાખજે.
ભાઈ ભાઈ, વાહ ભાઈ વાહ, વાણિયાને મળાવે.
મારી દેવીનો જાગતો પાવો છે, એમ એમ રાખજે.
ભાઈ ભાઈ
દેવીને મજનો વળવાણીયા, મારી દેવીનો રસ્તો ભૂલી ગયો તો, નગર મારા મનસી કે માથે છેતરીને ઘા નો થા.
ભાઈ ભાઈ,
અને જો દીકરા હામાં આવ્યો હોત ને તો કાપીને ખા તેને હું, પણ મારા ભાઈઓની બાળે હું વિયો ગયો વાણિયા. હું દેવીએ મને ભીત ભૂલવી દીધો. મારી સાડા ત્રણ વસ્તી વધી છે મારી વાણિયા,
તારો વાણિયો ધે પોકાર કરે મનસી, તું તો વિયો જો, તું અત્યારે વિયો જો પૂરું થઈ ગયા અંદર તારો વાણિયો ધે પોકાર.
તને હોપું છું. અને તારે કોઈ પ્રમાણ જોઈ વાણિયા તો મારા મનસુખિયા ભુવા પર માંગી લે, તને દસ અત્યારે હું
મારને રોઈ રોઈ મારા હગા જો તારો સસ હોય તો એમને રોઈ રોઈ નાક લઈને જાય ને.
વધાવો લઈ લો, એક વધાવો લઈ લો. એક વધાવો આપો દાદા.
લાય મારા વાણિયા, એક નહીં પણ હાથ આપું.
પણ હશે જાત ઘઉં હતા પણ નહીં ગયા. પણ વાંહી હતા, વાંહી વાંહી
ના, હેઠા પડ્યા, બીજા લાવો ને ભાઈ.
મનસુખ દાદા, હું તો એમ કહું છું, ખાલી તારો એક ખાલી વધાવો આપ ને, તું હાથ આપ તોય તે ચૌદ આપ તોય તે બધું એકનો એક જ છે બાપ.
ઘઉં લઈ લો, ઘઉં લાવો તો. એક ખાલી વધાવો આપો તો. એક જ છે, એક આપી દે ઘણો.
હા, એક આપી દે ને નામા ધારી, એટલે મારી નાતને ખબર પડે.
ઘઉં લાવો ને.
સુખીઓ સુખિયાની વાત કરે, હા ભરને હુરાડા, હા ભરને દુખીઓ દુખિયાની વાત કરે. અત્યારે મારા હાથની માર પાછી મારો હીરલો ફૂટી ગયો. ક્યાં જઈ તારી ગોતણું કરું, ક્યાં જઈ તારી ગોતણું કરું, મને સિંધુડીને હારો લાગે નહીં. એમ સદ રાજા કોણે જેમ હગતડીને હોગ હતો એમ તારે મને સિંધુડીને હોગ આવ્યો, મારા મનસુખિયાનો મારી દેવી. બાપ, અત્યારે મારે કોની આગળ જઈને વાત કરવી? સુખમાં હાવર સાયલી, એ દુઃખમાં હાવર લાલા. અત્યારે વનની માલ બાબા મન સુખિયા માથે ઘા થયા, મને મારી દાયા મધવા હાબર, મારી દેવી હાબર. દાદા, તારી આગળ દાદી કોદાળી નથી કટાવી. એક વસન આપી દે ને, એક વધાવો આપી દે ને. ફરી પુરાણ જુગ જાય, જુગના પાયા જાય, જો મારી મનસુખિયાની ખમા કીધી ને કોઈ જુગમાં ખોટી થવા દઉં ને, તેથી બાપ આ જગ્યાનો વખો મારી ઢાંકણીએ ભાગ લે બાપ. સાયર હસડાન મનાવે, હસડાન સાયર મનાવે, મારા દાદા મનસુખિયા બોલને.
રવાદ દવેકના લઈ મારે
હવે એના હાથમાં આમ રાખો, આમ રાખો, આમ રાખીને પછી દેશે ને હાથે દેશે.
દવેકના લઈ મારે દવેકના લઈ માળો શેલી નહીં હુરાળા.
આપો.
હા ભાઈ હા, તને નહીં નમ્યા હોય, તને નહીં ભજ્યા હોય મારા ભગવાન, એ તને નહીં ભજ્યા હોય, તને નહીં નમ્યા હોય, તારી અધૂરી હોય તો પૂરી કરે, તારી અધૂરી હોય તો પૂરી કરે મારા મધવારી.
છે છે વધાવો છે માં.
ભાઈ એમાં એના વસન દીધેલા કોઈ જોડની માલિકા ખોટા ન થાય. તેથી હુરાળાને માને કોણ બાપ?
ભાઈ ભાઈ
કેટલા દાડા છે?
છે છે વધાવો. ભલે ભલે.
જાહો જાહો મનસુખભાઈ જાહો. હાલો મારા રૂઠડા સાયર મનાવી, હાલો મારા રૂઠડા સાયર મનાવા. એ મનસુખ દાદા, તારી ખમાની કહી દે બાપ, તારા દાદા પારખ્યા નથી લેવા.
બસ હવે દાદા પારખ્યા નહીં લે.
હા, તારા દાદા પારખ્યા અમારે કરવાય નથી બાપ. તારી ખમાની કહી દે, તારી ભાંગલ ટોટલ વસ્તી જે કાંઈ છે ને, તારી હાલાતો તંગડી છે ને, તારી હાલાતો તંગડીનો માલમી ન બની અને આંખું નો વીસી જાય, તને હંભાળે ને શેઠે સીમાડે મધરી રાતે હોકારો કરજે બાપ. એક વાર બોલાવે એકાશી વાર જવાબ દે તો પાછો પડું. એ મને મનસુખિયાને ડાબી બોલાવે જમણી હોકારો નો દઈ દઉં ને તેથી બાપ મને મનસુખિયાને તાજેમાં કોણ ભરે બાપ? તારા રાજ્યને કાકે ક્યાં તો તારા રાજ્યને કાંક રસ્તો બતાવતો જાજે મારા પરિવાર ફુરાણા. તારા આંધળા પારેવડાને કાંક રસ્તો બતાવતો જાજે.
ખમા ખમા ખમા, મારી નાતને ખમારી કરી જ નહીં.
ભલા ભલા
કોઈ યુગમાં ખોટી પડવા દઉં, કોઈ મારી વસ્તીમાં તો દુઃખ પડવા દઉં તો મારા મનસુખ કેવા ધર્મ નહીં.
ભલા ભલા
ના તારી વહુ આવી. હાલો હાલો. કરી તારે મારી માથે દશા આવી ને આવી.
ભલા ભલા
તારી કીધી મેં કરી હોત ને તારું માયનો હોત તો મારી આવી વેળા ન આવત. તારો વનનો રોજડો થઈ ગયો, પણ સાંભળ જ, મારા બે વસ્તી તારી વાય મૂકી છે હો. રાજ્યનો જકર નો મારીશ, મારા રાજ્યનો હાસવજો, એને દેહ પર દેહમાં નો કાઢતા.
ભલા ભલા
એક રોટલાનો ત્રણ કટકા કરીને ત્રણ માસોરું ચાર માસોરું ખાઈ ગયો.
ભલા ભલા
એને કટકા બટકા હાથું દેહ વટમાં દેહ વટો નો દેવરાવશો ક્યાંય.
ભલા ભલા
ખમા મારા વાણિયા, તને જાજી ખમા. આવ્યા બાજુ મારે તને બે વાત કરવી છે. આય મારા વાણિયા, તારી બે વસ્તી લઈને આય મારી હામો આય.
એ મારા બાપ,
ઓહરા કેમ લેશો?
ઓહરા નથી લેતા ભાઈ
ભલા ભલા. હુરાડો કહેવાય ભાઈ, હુરાડો ઈ કહેવાય.
સાંભળ મારા વાણિયા,
કે
મારી દેવીની ત્રીજા વરની બોલી આવી ગઈ છે.
એ મારા બાપ,
હા હા
મારા રાજા મોઢા ખાવું, મારા સિંદૂર મેળવીને
ભલા ભલા. હા
ખાવા મને મેં સિંદૂર મેળવી ખવાડો.
તારા છોકરાને છેતરતો નહીં વાણિયા, તારી વસ્તીને હાકલો મારજે, મારું પહોળું છે.
તારો વાણીઓ તારી દેવી આગળ ધે પુકાર કરે મનસુખિયા, તું તો તું તો વેજો પણ જીવતો વાણીઓ જાશે કેવું જીવતો મનસુખિયો બનવું એક દે અને મારી ત્રીજા વાળાની બોલી ઉપાડજો હો.
લાય મારા ગાંડિયા, હાલ બાજુ. મારા ગાંડિયો કેમ ગયો? બેટા તું નો આવ્યો ને, બેટા તું મારી હારે નો આવ્યો ને તો સારું કર્યું, નકર તું ખોવાઈ જાત મારા દીકરા. તું હારે નો આવ્યો તો સારું કર્યું. મેં ઘણા ધાવા નાખ્યા મારા બસા, મેં ઘણા ધાવા નાખ્યા, પણ હું છેતરાઈ ગયો.
ભલા ભલા.
મારે છેતરીને મારું માર ખાઈ ગયો, અને હું મનસુખ ગામમાં નો આવત. મારા
દગો દગો થઈ ગયો, દગો થઈ ગયો.
મનસુખ છેતરાઈ ગયો ને મારા દીકરા હું ગામમાં નો આવત. મારા બસા, મારા વાણિયા, મારા બે ત્રણ પહોળા હાસવજે હો.
હા છે, હા ભાઈ.
અને તારી વસ્તીનો થોડોક હાકલો મારજે, મારી પરજા સહન નહીં કરી શકે, પણ કારે વારે માં તારા રહેશે મારા દીકરા. મારા વાણિયા, લાય મારા જડા ક્યાં છે? મારો જયડા ક્યાં છે? લાય
છોકરો છે ગયો.
લાય મારો ગોતરિયો ક્યાં ગયો? મારો ગોતરિયો વિક્રમ,
હા વિક્રમ.
લાય તો મારા ગોતરિયા.
બેટા તમને ઘણું દુઃખ લાગ્યું છે, મારા અંજળ ખૂટી ગયા તમારા દીકરા. તમને ઘણું ખોટું લાગ્યું છે મારા પેટ, પણ મારા અંજળ ખૂટી ગયા તમારા બસા. અમારી દેવીની કફા મરજી થઈ ને તારા આ બન્યું, નકર આ ન બને.
હા વિક્રમ ના આવ્યો,
પણ મારી દેવીનો જાગતો વાગતો પાવો રાખજો.
પગ પકડ લે, જા ના આવ્યો તા.
કે આ વિક્રમ ને કે અહીંયા પગે છે.
આમ આઘા રહી તો પગે લાગે ને ભાઈ.
પગમાં પડી જા ભાઈ.
મારી દેવીની કાર્યવાહી ન થઈ ને મારીથી, મારી દેવીના કીધા મેં ન કર્યા ને, તારે મારા હગા, તારે મારા હગા આ દુશ્મની મારે થઈ.
સતનું શાંતિ રાખો બાપા.
અને મારા છોકરુને કે બહાર રેઢા ન મોકલતા હો તો એની માથે હેરા ખસ્યા જોવા છે. મારા છોકરુને કે બહાર રેઢા ન મોકલતા.
આ ગયું તો એક હળત્યું નથી પાછું તો. જો તો પણ આમ હલાય. જો ભાઈ વિક્રમ આવ્યો.
નહીં ખમા છે મારી મનસુખિયાની જાજી ખમા. અરે પહોળાના હાસવજા વાણિયા, આ મરી ગયો તો ગયો છું, પણ મરતા જતો તને હોપતો જ આવશું હો. તને હોપતો જ આવશું, તું ધ્યાન રાખજે. મારી વા સાડે ત્રણ વસ્તી છે મારી, પણ વાણિયા તારા હાથમાં ને તારી દેવીના હાથમાં છે, ધ્યાન રાખજે તું. ખમા મારા દીકરો રોશો નહીં. મારા ભગવાનની ઘરની આવી જીતે ને મારી દેવીએ મને બોલાવી લીધો. માં ખમા મારા દીકરા, હું બેઠો
મારો આધાર મારા બાપા, મારો બાપા, મારો આધાર
ખમા ખમા મારા દીકરા. હંબારે હારાત ન દઉં તો મનસુખાનો નામનો ખાવડું પસાડી દે.
મારા બાબુડિયા,
ક્યાં ગયો મારો ભાઈ રાજ્યો, ક્યાં ગયો મારો જીગરી, મારો રાજ્યો ક્યાં ગયો
મારો આધાર મારા બાપા.
મારો લાજુ ભાઈ, મારો ભાઈ રાજ્યો ક્યાં ગયો? રોડે રોડે ને સાડા સાડા તને હું યાદ આવીશ મારા બાપલા. એ રોમા મને બાવો ગૌરા છે, મને મારો ભાઈ, મને બાવો ગૌરા. તારા બાટલામાં છે મને થોડુંક પાણી પા, તારા બાટલામાં છે મને થોડુંક પાણી પા ને મને બાવો ગૌરાય.
અરે લો બાટલો, અરે લો.
મારા છોકરાને ધ્યાન રાખજે મારો ભાઈ. નો હોય તો પાંચ પચીસ દેજે, તારા નહીં ખૂટવાના. તારા ઘરે હું ગોટ નહીં આવવા દઉં, મનસુખિયો બોલું.
તે મને કીધું ને વીએ ગયો, તે મને કીધું ને વીએ ગયો એમ હું તને કહું છું.
છોકરુનું ધ્યાન રાખજે રે વાલા વાલા.
મને તે કીધું ને તું વીએ ગયો.
મને નથી ખબર હું છેતરાઈ જાશ મારા વાલીડા.
તું શારદાન ગયો, મને કઈ ગયો ને આપીને મને કીધા વગર તું વીએ ગયો. લે પાણી પી લે, લે મારા બાટલાનું પાણી પી લે.
દૂધ બૂધ લાવો, દૂધ બૂધ કોઈ લાવો. દૂધ દૂધ પાવ લઈ લે.
અરે મારી બેનડી, મારી દીકરી સાની રે, તારો બાપ ને અમારા આ રીતે તમારી માથે દુઃખ નહીં પડવા દઉં. મારા રાજ્યની વહુ એમને દેખાતી, મારા રાજ્યની વહુ જાંજી.
છોડે ક્યાં ગઈ રાજ્યની ક્યાં ગઈ?
બોલો બોલો છોડે બોલો.
છોડે હર્ષા
મારા દીકરાને આસજો, મારા કાળાના કાંઈ કહેતા નહીં.
બધા રહે તેને પગે લાગી લેવા દે.
ઉભા થઈ જા છોડે હવે.
મારા ગુગડીયો, મારો માવાનો જોર ક્યાંય ગયો?
બધા.
મારા છોકરાની વહુ ને આસો જો, કોઈ મેણા ટોણા નો મારતા.
આવો તો ખરા જ.
અને પાવા તો છોડીને પગે લાગી.
હવે એને આવવા દે તો ભાઈ, રસ્તો કરો તો.
છેતરી નાખ્યો ભાઈ, મને છેતરી નાખ્યો, છેતરી ભાઈ.
આન ભાઈ બટા પગે લાગી લે, પગે લાગી લે ભાઈ. આન ભાઈ પગે લાગી લે.
લે તારા છોકરાનું હોય તારે જે કેવું હોય કહી દે બે શબ્દો.
ખમા બેટા, મેં તમને તરસોડ્યા હતા પણ મને બહુ દુઃખ થાય છે મારા દીકરા, પણ શું કરું, ગોતરિયાની વાતમાં ભોળવાઈ ગયો મારા બસા.
તરસું હોય તો છે.
હું તમને નો મૂકે મારા જીવ, મારા રાજ્યનું ધ્યાન રાખજો. એને કોઈ કડવો શબ્દ ન કહેતા, એને કોઈ મેણું ન મારતા, એને કાઢતા નહીં. કમા બટા, કોઈ દુઃખ પડવા દઉં તો મને ચીક્યો હાથે બહુ હારી ગયો મારા બસા.
દૂધ દૂધ લાવો ને.
દૂધ પાવ, દૂધ. અરે ભાઈ, દૂધ પાઈ દો.
દૂધ છે. હાલો હવે આમ કે એ ભાઈ ઘડીક છે, રસ્તો કરો તો ભાઈ.